અતુલ ઇન્ડસઇન્ડ બેંકમાં સાઉથ gujarat ટ્રસ્ટ એકાઉન્ટમાં હેડ તરીકે ફરજ બજાવતો હતો. દરમિયાન વીસ દિવસ પહેલા અતુલે સરથાણા જકાતનાકા પાસે ઋષિકેશ એપાર્ટમેન્ટ સામે આવેલી વરાછા બેંક નજીક ઝેરી દવા પી આપઘાત કરી લીધો હતો. દરમિયાન અતુલ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતો ત્યારે તેને ભાઈ મિતુલને રોનક પરી, જિગ્નેશ જીયાણી અને રજની ગોયાણી પૈસાની ઉઘરાણી કરી ધમકાવતા હતા. અતુલના પર્સમાંથી એક સુસાઇડ not મળી આવી હતી, જે સુસાઇડ નોટમાં રોનક હિરપરા ઉર્ફે રોનક પરી, જિગ્નેશ જીયાણી ઉર્ફે કુંડલા અને રજની ગોયાણી જુગારના પૈસાની ઉઘરાણી કરી ફોન કરી ધમકાવે છે, માનસિક ત્રાસ આપે છે, ઘરે માણસો મોકલે છે, વોટ્સએપ પર ધમકીભર્યા મેસેજો મોકલે છે એવું લખેલું હતું. સરથાણા પોલીસે સુસાઇડ નોટના આધારે રોનક પરી, રજની ગોયાણી અને જિગ્નેશ જયાણી ઉર્ફે કુંડલા સામે આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો હતો. ગુનો નોંધતા જ આ ત્રિપુટી નવ દો ગ્યારા થઈ ગઈ હતી. દરમિયાન નાસ્તી ફરતી આ માથાભારે ત્રિપુટી અમદાવાદથી પકડાઈ ગઈ હતી.